Audio Jungle.
પાટણમાં વસંત પંચમીએ ઉમિયા માતાજીની ભવ્ય શોભાયાત્રા ભવ્ય નીકળી. નાના બાર કડવા પાટીદાર સમાજ વસંત પંચમીના દાતા શ્રી સૌભાગ્યવતી મોતીબેન મફતલાલ પટેલ સખવાડા પરિવાર તરફથી શોભાયાત્રા સવારે આઠ કલાકે યશ ટાઉનશીપથી અંબાજી નેડિયામાં ફરીને અંબાજી નેડિયાને સોસાયટીઓની વડીલો બહેનો દ્વારા મા ઉમિયાને કંકુ તિલક કરી વધામણા કર્યા હતા. ત્યારે આજે વસંત પંચમીના પવિત્ર દિવસે નિજ મંદિર ઊંઝા ઉમિયા મંદિરે ધજારોહણ ભવ્ય કાર્યક્રમ પણ યોજાઈ ગયો. આજે સવારથી જ ઊંઝા ઉમિયા મંદિરે ભક્તોની ભારે ભીડ જામી હતી. કડવા પટેલની કુળદેવી શ્રી ઉમિયાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ત્યારે શ્રી ઉમિયાધામ સંકુલ સિદ્ધપુર રોડ શોભાયાત્રા થશે, ત્યારે હોમ હવન યજ્ઞ થશે. બપોરના ટાઈમે ભોજન પ્રસાદી લઈને મા ઉમિયાના આશીર્વાદ લેશે. વસંત પંચમીના પવિત્ર દિવસે પાટણમાં ભવ્ય શોભાયાત્રામાં મા ઉમિયાની નીકળી હતી. સમગ્ર શોભાયાત્રાની જમાત વસંત પંચમીની કમિટી ભક્તો દ્વારા નીકળશે. Rajubhai Patel, Patan news twenty four, Patan.
મળી વસંત પંચમી આવે, મન ધામે મેળો જમે. મારી ઊંઝાવાળીની જય બોલો, મળી ઉમિયા માની જય બોલો. મળી બેઠા ઊંઝા શહેર મોય રે, ઉમિયા માની જય તમે બોલો રે. મારી ઊંઝાવાળીની જય બોલો, મળી ઉમિયા માની જય બોલો.